નમસ્કાર, હું છું નેન્સી ને તમે મારી સાથે જોઈ રહ્યા છો update corner. શું ગૂગલ સર્ચનો URL બદલાઈ રહ્યો છે અને બદલાશે તો કેવી અસર થશે? તો ગૂગલ યુઆરએલમાં ફેરફાર થવાની ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. શું દરેક પ્રશ્નનો જવાબ આપતી જગ્યાનો URL બદલાશે? ગૂગલ તેના URL બદલી શકે છે. આનાથી તમને કેવી અસર થશે અને કયા અપડેટ્સ આવશે? બ્રાઉઝિંગ અને સર્ચ એન્જિનને સુધારવા માટે કંપનીઓ સમયાંતરે તેમના નિયમો અપડેટ કરતી રહે છે. મોટી ટેકનોલોજીવાળી કંપનીએ જાહેરાત કરી છે કે તે સર્ચ ડોમેનમાં કેટલાક નવા ફેરફાર લાવવા જઈ રહી છે. તો ગૂગલ ઉપર શું નવું બદલાશે? તો ગૂગલ તેના સર્ચ એન્જિનના URL સ્ટ્રક્ચરમાં ફેરફાર કરી રહ્યું છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આનાથી વપરાશકર્તાઓને અસર થશે કે નહીં? તો આ ફેરફાર ખાસ કરીને એવા વપરાશકર્તાઓને અસર કરે છે જેઓ બ્રાઉઝર અથવા તો થર્ડ પાર્ટી ટૂલ્સ દ્વારા યુઆરએલનું નિરીક્ષણ અથવા તો વિશ્લેષણ કરે છે. ગૂગલની અપડેટેડ સિસ્ટમમાં કેટલાક ફેરફારો થશે. પહેલા વપરાશકર્તાઓ અલગ અલગ સીસીટીએલડીનો ઉપયોગ કરીને ચોક્કસ દેશ માટે શોધ પરિણામો જોઈ શકતા હતા, પરંતુ હવે ગૂગલ તમારા સ્થાનના આધારે શોધ પરિણામો બતાવશે. પછી તમે કોઈ પણ ડોમેન ખોલી શકો છો. આનો અર્થ એ થયો કે જો તમે ભારતમાં હોવ અને google.com ખોલો તો તેમને પહેલા ભારત સંબંધિત સામગ્રી દેખાશે, અમેરિકા સંબંધિત નહીં. ભારતીય વપરાશકર્તાઓ માટે આનો શું અર્થ થાય છે? તો હવે તમે google.com ખોલો કે google.co.in, શોધ પરિણામો તમારા વર્તમાન સ્થાન ઉપર આધારિત હશે. આનાથી અનુભવ સતત રહેશે. હવે સ્થાન આધારિત પરિણામો માટે વપરાશકર્તાઓ તેમના આસપાસના સ્થાનોના આધારે પરિણામો જોશે. VPN અથવા તો મુસાફરી ઉપર અસર જોવા માટે તમે VPNનો ઉપયોગ કરો છો અથવા તો બીજા દેશમાં મુસાફરી કરો છો, તો ગૂગલ તમારા નવા સ્થાનના આધારે પરિણામો પ્રદર્શિત કરશે. આની આંતરરાષ્ટ્રીય શોધ ઉપર થોડી અસર પડી શકે છે. ગૂગલના નવા ફેરફારની વપરાશકર્તાઓ પર શું અસર પડશે? તો ગૂગલના બ્લોગ પોસ્ટ ઉપર હવે લોકોને રાષ્ટ્રીય સ્તરના ડોમેનની જરૂર નથી. આવી સ્થિતિમાં ગૂગલ બધી શોધોને google.com ઉપર રિડાયરેક્ટ કરશે. પોસ્ટમાં કહેવામાં આવ્યું છે કે સર્ચ એન્જિન સીસીટીએલડીમાંથી ટ્રાફિક google.com ઉપર રિડાયરેક્ટ કરવામાં આવશે. આનાથી લોકોના શોધ અનુભવમાં સુધારો થશે. આનાથી ફક્ત બ્રાઉઝર એડ્રેસ બાર બદલાશે અને તે એ જ રીતે શોધશે. તેની શોધ પ્રક્રિયામાં કોઈ ફેરફાર થશે નહીં. નવું અપડેટ ક્યારે શરૂ થશે? તો આ ફેરફાર આગામી થોડા મહિનામાં ગૂગલ ઉપર રજૂ કરવામાં આવશે અને આવી સ્થિતિમાં વપરાશકર્તાઓએ તેમની કેટલીક શોધ પસંદગીઓ ફરીથી સેટ કરવી પડી શકે છે, પરંતુ આનાથી શોધ ઉપર કોઈ મોટી અસર કે સમસ્યા નહીં થાય. તો થોડા જ દિવસમાં ગૂગલ પોતાનો URL બદલી શકે છે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.